મહાદેવ મહાદેવ, કેમ છો બધા મજામાં ને? તો આજનો વ્લોગ સ્ટાર્ટ થાય છે ધાંગધ્રા બસ સ્ટેશનથી. આપણે અહીં જવાનું છે ચોટીલા. આપણે યાર એક ભાઈબંધ છે ને બે ઓલી બાજુ ઊભા છે, એક આપણને બાઇક લઈને બસ સ્ટેન્ડે મૂકવા આવ્યો છે. તો સાડા સાતનો ટાઈમ છે, તો બસ આવે એટલે આપણે નીકળી. તો ફાઇનલી આપણે બે ગઈ બસમાં અને હવે સીધા મળીએ ચોટીલા. તો ફાઇનલી આપણે ચોટીલા પહોંચી ગયા અને પ્રસાદી લઈ લીધી છે. તો વરસાદી વાતાવરણ એટલે મજા આવે. વ્યૂ જુઓ તમે ખાલી, લાગે હે ને ભાઈ ગજબ. પર એ ક્યાં હુઆ ભાઈ, ગારાના બૂટ જુઓ. તો ભાઈ આપણે અડધે પહોંચી ગયા છે અને આ ભાઈ જો આગળ જાય અને ધાર આવ્યો, એક ધારો ઊંચો, થોડું કાઠું તો પડે પણ ચડી જાય. તો ભાઈ ચડતા ચડતા થાક લાગી ગયો. તમે નીચે જુઓ, ઘણો થાક લાગી ગયો. થોડીક વાર બે અને પછી ચડી.
One hour later.
તો ભાઈ ફાઇનલી આપણે હવે પહોંચી ગયા ચોટીલા. ભાઈ હું દર્શન કરું ને જિંદગીમાં હું પહેલી વાર આવ્યો ચોટીલા. હા તમે દર્શન કરો. હાલો મંદિરમાં જઈને દર્શન કરી. હવે ફાઇનલી આપણે પહોંચી ગયા મંદિરે. બોલો બોલો, જય માતાજી. તો આપણે મંદિરે દર્શન કરી લીધા હે. આ એક ગુફા છે, હવે જઈએ અંદર કેવી ગુફા છે ભાઈ. તો અહીંયા મંદિર છે સંતોષી માનું, જુઓ. અને આગળ સાત બહેનો ખોડિયારમાં. તો અહીંયા અંદર જુઓ સાથે સાત બહેનો છે. તો અહીંયા હજી એક મંદિર છે, તમે જુઓ, શ્રી સ્વયં ભૂદેવી. બસ અહીંયા ગુફામાં આટલું જ હતું. હવે હાલો બહાર નીકળી. તો અહીંયા ચાંદલો કરવાનો છે, દર્શન કરી દે ચાંદલો આપણને. આભાર આભાર, ખૂબ ખૂબ આભાર.
એમને લે પછી લેવાના.
તો આ અમારે વિજયભાઈ જેની બહુ હારે વાત કરે એટલે દર્શન ન કરવા આવ્યો, એની બહુ હારે અહીંયા વાત કરવા ઠેઠ ચોટીલા એની બહુ હારે વાત કરવા આવ્યો.
ના ના, હવે આપણે દર્શન કરવા જઈએ.
તો અહીંયા નારિયેલ વધારવાનું છે આપણે અહીંયા. અહીંયા હવે નારિયેલ વધારી નાખી.
તો તમે બધા જોવા ફેમસ જગ્યા ભાઈ, બધા અહીંયા ફોટો પાડે. અહીંયા માતાજીનું ત્રિશુલ છે, નીચેનો વ્યૂ જો ભાઈ ગજબ. ચોમાસાની સિઝન છે ને એટલે કંઈક અલગ જ વાઇબ આવે છે.
બોલવા નહીં.
તો ભાઈ આપણે દર્શન કરી લીધા છે અને હવે જઈ પાછા નીચે, હવે વસ્તુ ખરીદવાની છે, ખરીદી લઈ. ભૂરિયા લોકો દેખો, ભૂરિયા લોકો, ભૂરિયા લોકો. આ જો આગળ આગળ જાય, જો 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 ગમે અહીંયા પેલા જોય, આ ખાવામાં પેલા જ હોય. ઓય આમ ન હોય પણ થોડીક તો ઓલી હોય ને. ડાયો છોકરો. સારું હલો હવે જમી લઈને આ ભૂખની બાર સુધી કેતાય નથી, ચાલુ જ કરી દે ખપ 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 ખપ. રોલા સોલા નાખે મફતના ચશ્મા પહેરીને.
મફત ના ચશ્મા. આ તારા ખાલી ફ્રેમ હે, સેમ જ છે ને?
જો આપણે તો આવા લઈ લીધા, આપણને તો આવા ગમે, સેમ જ છે. લે આ જો બૂચ મારવાના ધંધા. લે
મને નાના પડે એવું ના લાગતું.
ના રે, લે ના ના છે
તને હારા લાગે. આમ આમ કરતો, આમ કરતો, મારે સામું જોતો
આવે જ લાગે.
અસલ ભૂંડો લાગે છો.
ભૂંડા ભૂંડા
હજી
એ ત્રીજા લઈ લે, લેવાનો હોય તેવા.
એનું જોવું મને
આ દસુભાને હવે કઈ લેવું ન હોય અને આમ આમ જ્યાં અહીંયા ઘરી જાય. જ્યાં ચશ્મા દુકાને જાય અહીંયા કઈ લીધું નહીં, હવે અહીંયા આવ્યો કે કાંઈ રહ્યો બીજો. હા ને કઈ લેવું ન હોય.
આપણે તો લેવી વસ્તુ લેવાનું હે, લેવાનું હે.
શું લીધું, શું લીધું કે હું પણ લીધું તે. તો ભાઈ ખારા મારા ચશ્મા હે, બીજા બતાય દસુભાને.
આ ચશ્મા સ્પેશિયલ દસ રૂપિયા માટે પહેરો તો દસ રૂપિયા.
બીજા પેર પેર મસ્ત છપરી એકદમ બે નંબર નો છપરી.
બીજો એની વહુ હતું ગમાડે, કેટલી ચોઈસ કરે, ક્યારનો ગોતે એની વહુ હતું. આમ જો આટલું આટલું બધું પડ્યું છે, મને નથી લાગતું કઈ, પણ કઈ લાગતું નથી.
ગોતું તો પડે ને, ગોતું તો પડે. કે તો ખરો. આ સલાહ નથી આપતો ભાઈ, અહીંયા અમને ખબર પડતી હે નહીં.
હા અમે વાંઢા, અમે તને શું સલાહ આપી, તારા અમને આપી જોઈએ. મને નથી ગમતું. જાય તો હજ કર્યું હોતે તો એ લપજપ જો થાય છે દેખો એ. હા હવે ગમાન લઈ જાઓ, નકર હવે પડશે.
કરું ફોન, કરું ફોન, કરું ફોન.
ફોન નથી કરો, લઈ લેને એમને, પણ એ જવાબ આપશે જ નહીં હરખો.
ગોતી લઉં નહીં લે લઈ લઉં ભાભી, એ ભાભી તો
આ ડોપા જેમનો કંટાળો લેવલ આ ઠેઠ આમથી મિત્રો આમથી ફેરવતો ફેરવતો આવ્યો હે, તું હજી ગમાડતો નહીં. આપણે એને કેટલો કીધું તો હજી
કે તો કઈ ગમાડતો નહીં. હું ને દસુભા જો અહીંયા આવી ગયા. આ મૂર્તિ એક એક ગમાડી છે. દસુભા જો રમે દડક.
દડા એટ્રેક્ટિવ કરે દડો.
ઘણા બધા રમકડા છે હજી લેવાના. એની લાઈટ થાય ને, આ જો લાઈટ ના લીધે હે ને અટ્રેક્ટિવ થાય. આપણે મહાદેવની મૂર્તિ લઈ લીધી જો.
તો આપણે જે ખરીદી કરવાની હતી ખરીદી પૂરી થઈ ગઈ છે. તો હવે આપણે બોલ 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 બોલ.
હવે આપણે કરી લેવી, હવે આપણે કરી લેવી નાસ્તો.
અને નાસ્તાના પૈસા દેશે બીજો આપણને બીજો નાસ્તો કરાવે કરાવીશ ને.
હું આપણે કાંઈ વાંધો નહીં, આવો.
આજો દસ ઉભા ખાવા માંડ્યા પૈસા વગર, સમજો એમની ડીશ પડી.
અહીંયા જો આમાં આ બે તો આપણે માટે ઓર્ડર નથી કરી.
આને કઈ દેવાનું છે નહીં, દેવાનું થતું નથી. આપણે ખાવા માંડો.
अच्छा।
इसी के साथ आज की मजदूरी यहीं खत्म करते हैं। अब नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। अब मैं भी जा रहा हूं, मुझे पैसों के पीछे भागना है। बाय।